ઓહો નિશાંતભાઈ, આ કેટલા પર્સ છે હે?
અરે પર્સ તો હોય ને, આ આઈટમ છે ને તને ખબર છે કઈ બ્રાન્ડ છે? પેલા બ્રાન્ડ બતાવી દો.
ફ્લોન્ટેન
ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ બ્રાન્ડ ફ્લોન્ટિટનો માલ છે. અને કેવી ખબર, આની પહેલા આનો ભાવ ત્રણસો નેવું ને ત્રણસો પચાસ હતો. કેટલો?
ત્રણસો નેવું ને ત્રણસો પચાસ,
નોરતા આવે છે, મારા બેનુનો તહેવાર આવે છે, માતાજીનો તહેવાર આવે છે, બધાય પર્સ ખાલી બસો નેવું માં દેવાના. કેટલામાં?
બસો નેવું.
મોડલ બતાવી દઉં, કલર એ તમને બતાવી દે, ફટાફટ જોતા જાવ. જો આ મોડલ નંબર વન, આની અંદર છે ને જો લોંગ બેલ્ટ બધાય પીસમાં રહેવાનો જ, પણ આની અંદર એ બતાવી દો તમને. અને ખાના જોઈ લ્યો, બરોબર છે ને? ફેબ્રિક એકદમ વોટરપ્રૂફ, લોંગ બેલ્ટ રેગ્યુલર અને ડેઇલી યુઝમાં ચાલે ને એવું. આ પ્રોડક્ટ નંબર વન, આના છ કલર બતાવી દો. ખાલી બસો ને નેવું રૂપિયામાં મળી જવાનો છે. ફટાફટ બધા કલર બતાવી દો, બરોબર? જો પૂરું આઈટમ. ત્યારબાદ આ બીજું મોડલ જોઈ લો, કેમ છે?
હમ કાંઈ નો ઘટે,
ખાના બે ઉપર, એક અહીંયા, અને લોંગ બેલ્ટ તો રહેવાનો જ છે, અને હાથમાં હેન્ડ બેલ્ટ, બરોબર છે?
ખરો જ
આના કલર બતાવી દો. આની અંદર પણ છ કલર મળી જવાના છે, જોઈ લો. ખાલી માત્ર ને માત્ર બસો નેવું રૂપિયામાં. ત્યારબાદ આ ત્રીજા નંબરનો કલર, આનું ફેબ્રિક તો બતાવો તમે, આમ જોવો ખાલી ક્રશ ફેબ્રિક કહેવાય આને. વન ટુ ને થ્રી, ત્રણ પોકેટ, લોંગ બેલ્ટ, અને અંદરનું ફેબ્રિક એ કાંઈ નબળું નહીં આવે, આમ જોઈ લ્યો તમે. બધું બ્રાન્ડેડ, કોઈ કોપી નહીં. અસ્તરમાંય કંપનીનો માર્કો. આ એના કલર બતાવો, જોઈ લ્યો. એના તો દસ કલર છે, દસ કલર. જે પણ કલર ગમતા હોય ફટાફટ નીચે નંબર આપેલા છે ને એની ઉપર સ્ક્રીનશોટ નાખવા માંડજો, કારણ કે બહુ એટલે બહુ લિમિટેડ સ્ટોક આવે છે ને ફટાફટ પૂરો થઈ જાય છે.
થઈ જાય.
ત્યારબાદ આ જુઓ, આ ડિઝાઇન નંબર ચાર, જો આ પણ ક્રશ ફેબ્રિક, અને આમ જુઓ મટીરિયલ જુઓ તમે, અને એકદમ સોબર ને સિમ્પલ જુઓ. હેન્ડ બેલ્ટ, લોંગ બેલ્ટ બે આવવાનું છે, ખાલી બસો નેવું. આના પણ દસ કલર છે, બતાવો તમે, જોરદારમાં જોરદાર દસ કલર, બરોબર? ત્યારબાદ એની ને એની અંદર પ્લેન કલર જુઓ, ક્રશ ફેબ્રિકની અંદર પ્લેન કલર, સિંગલ પોકેટ ઉપરથી રહેવાનું છે, અંદર તમારે જુઓ લોંગ બેલ્ટ, શોર્ટ બેલ્ટ બે રહેવાના છે, બરોબર? એક ફ્રન્ટમાં પણ પોકેટ રહેવાનું છે, અને બે સાઈડમાં તમારે આખે આખા લોંગ બેલ્ટ લગાવવો હોય તો એના માટેના હુક આવવાના છે. આની અંદર પણ જો આ વન, પછી આ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો ને નાઇન, નવ કલર છે આમાં, બરોબર છે? અને ત્યારબાદ એક ડિઝાઇન આ જુઓ કેવી મસ્તીની છે, આમ જોવો તમે, હે આ ક્યાંય નો મળે બસો નેવું રૂપિયામાં, ક્યાંય નો મળે.
ઓ હે, કાંઈ નો ઘટે.
ફોર એવર બ્યુટીનો માલ છે. જો અહીંયા પોકેટ આવશે અને ચાંદીની તો ચેન હો આમાં, જો એક અહીંયા ખાનું, એક અહીંયા ખાનું, જોઈ લ્યો, અને એક અહીંયા પાછળ તો બેક સાઈડમાં ખાનું આવે હો, આમ જોઈ લ્યો. આ બધાય ત્રણસો પચાસ ત્રણસો નેવુંની રેન્જ છે, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ને બ્રોડ બેલ્ટ છે, જોઈ લે છે પોળો પટ્ટો હો.
હા.
અને આ તમારે છે ને આમ લગાવ્યું હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં, મસ્ત લાગે. આની અંદર પણ દસ કલર છે, જો કલર દસે દસ બતાવી દે. માત્ર ને માત્ર બસો નેવું રૂપિયામાં પીસ મળી જવાના છે. જે પણ જોઈએ ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવા માંડજો. લિમિટેડ સ્ટોક આવ્યો છે, માલ પૂરો થતા જરા કઈ વાર નથી લાગતી, એટલે ફટાફટ ઓર્ડર કરી દો. યા તો અમારી શોપ ઉપર રૂબરૂ પધારો. અમારી શોપનું એડ્રેસ છે મેંદરડા, નવદુર્ગા ચોક, Gopi Beauty Mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું પર્સની નવી નવી વેરાયટી સાથે નવા દિવસે.